નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. Lokmanchમાં વાત કરીશું મોડેલ સ્ટેટ ગ્રોથ એન્જિન. આ વાત આવે એટલે દેશમાં કોઈ પણ રાજ્યની વાત જો મૂકીએ ને એની આગળ લખીએ કે મોડેલ સ્ટેટ અથવા તો ગ્રોથ, કારણ કે મોડેલ સ્ટેટ તરીકે ગુજરાત પ્રખ્યાત છે, ગ્રોથ એન્જિન તરીકે ગુજરાત પ્રખ્યાત છે. પરંતુ આમ જોઈએ વાસ્તવિકતા કંઈક અલગ છે અને અલગ એટલા માટે છે કે ગુજરાત કુપોષણમાં ત્રીજા નંબરે છે. વિચાર કરો કે મોડેલ સ્ટેટ હોય, ગ્રોથ એન્જિન હોય, ત્રીજા નંબરે હોય, કારણ કે ભયંકર સ્થિતિ છે બાળકો બાળકોના, ગુજરાતના બાળકો છે એના આરોગ્યની સ્થિતિ જુઓ ને તો બહુ ભયંકર સ્થિતિ છે. આમ તો દૂધ, ભોજન અને ટેક હોમ રાશન, આ દૂધ, ભોજન અને ટેક હોમ રાશન હેઠળ સરકાર કરોડોનો ખર્ચો કરે છે, નો ડાઉટ. પણ ગુજરાત સરકારની વાત કરીએ તો દર વર્ષે બે હજાર પાંચસો કરોડનો જંગી ખર્ચ આ કુપોષણ બાબતમાં કરે છે. અને ચોવીસ ડિસેમ્બર બે હજાર નવના રોજ દૂધ સંજીવની યોજના પણ શરૂ કરી હતી અને આ યોજનાઓ આટલો કરોડોનો ખર્ચ કરવા છતાં કુપોષણ દૂર થતું નથી. ને ખાસ તો જે પચીસો કરોડનો ખર્ચ કરવા છતાં ત્રીજા નંબરે ગુજરાત આવે છે. છેલ્લા દસ વર્ષમાં દૂધ સંજીવની આદિવાસી મહિલા અને બાળકો માટેની યોજના ચાલુ કરી. આ દૂધ સંજીવની યોજના હેઠળ બાર હજાર કરોડનું દૂધ આ બાળકોને અને માતાને આપવામાં આવ્યું, પીવડાવ્યું. કોના ખિસ્સાના પૈસા? તો કે પ્રજાના. ચલો વાંધો નથી, કુપોષણ માટે વપરાય એમાં વાંધો નથી, પણ આ આંકડો છે એ ચોંકાવનારો છે. જંગી ખર્ચ છતાં રાજ્યમાં ત્રણ પોઈન્ટ ત્રેવીસ લાખ બાળકો કુપોષણથી પીડિત છે. આ સત્તાવાર આંકડા હું બોલી રહ્યો છું. ગુજરાતમાં પાંચ વર્ષથી ઓછી વયના ઓગણચાલીસ પોઈન્ટ તોતેર ટકા બાળકો કુપોષિત છે અને રાજ્યમાં પ્રત્યેક ચોથું બાળક પ્રત્યેક ચોથું બાળક કુપોષણની સમસ્યા ધરાવે છે. બીજું, બાળકનું જે માપદંડ હોય, વજનનું ઉંમર પ્રમાણે વજનનું જે માપદંડ હોય એમાં ઓગણત્રીસ એકવીસ પોઈન્ટ ઓગણચાલીસ ટકા બાળકોનું વજન પણ એના માપદંડ કરતાં ઓછું છે. તો આવું કેમ છે કે આપણું જે મોડલ સ્ટેટ કુપોષણમાં ત્રીજા નંબરે છે? આનો જવાબ લઈશું ને જવાબ લેવા માટે મારી સાથે ઉપસ્થિત છે ભારતીય જનતા પાર્ટીના નેતા ડોક્ટર કમલેશ રાજગોર ઉપસ્થિત છે. કમલેશભાઈ, સ્વાગત છે આપનું.
ડોક્ટર નિકુલ પટેલ, જેઓ કોંગ્રેસના પ્રવક્તા છે. નિકુલભાઈ, આપનું સ્વાગત છે. અને સાથે જ સામાજિક કાર્યકર્તા મિત્તલ પટેલ સાથે છે. મિત્તલજી, આપનું પણ સ્વાગત છે.
Thank you.
જી કમલેશભાઈ, મેં આંકડા કહ્યા કે growth engine Gujarat, model state Gujarat, જો આ રીતે વાત કરીને આપણે બીજા રાજ્યોમાં મત મેળવતા હોઈએ અને એ જ નવા રૂપાળા નામ સાથે રાજ્યમાં પ્રત્યેક ચોથું બાળક કુપોષિત હોય તો પછી સવાલો ઉઠશે ને?
ચોક્કસ દિલીપ દિલીપભાઈ કે જે પણ લોકમંચના માધ્યમથી આજે આપ પોષણની આપ વાત કરી રહ્યા છો અને ગુજરાતનો એનો ક્રમાંક છેલ્લેથી ત્રીજા નંબરની વાત કરો છો, એટલે ખરેખર દુઃખની વાત તો છે જ ચોક્કસ. પણ મને એવું લાગી રહ્યું છે કે ભારત ગુજરાતની જે પણ સરકારે જે કામગીરી કરી છે એ ગર્ભસ્થ માતા હોય તો એને ગર્ભના શરૂઆતના દિવસોથી શરૂ કરીને પહેલા સેમેસ્ટરથી શરૂ કરીને ત્રીજા સેમેસ્ટર સુધી જે પણ યોજનાઓ કરી છે એની સાથે સાથે ત્રણ વર્ષનું થાય ત્યાં સુધીની બાળકની યોજના પોષણ માટેની કરી છે.
હમ
અને તમે પણ ઘણી બધી યોજનાઓ અત્યારે વર્ણવી, એની સાથે સાથે ત્રણ વર્ષ પછી આંગણવાડીની અંદર જે બાળક જતું હોય ત્યારે જેને પોષણ આપવાનું હોય છે એની જે યોજનાઓ કરી છે એ ખરેખર આવકારદાયક છે. હું એટલા માટે એવું નથી કહેતો કે માત્ર પોષણની દ્રષ્ટિએ કેમ આપણું ગુજરાત પાછળ રહી જાય છે, પરંતુ ગુજરાત પાછળ રહી જવાનું મેઇન મુખ્ય કારણ છે ને એ હું એવું માનું છું કે આપણા જે રહેણીકરણી છે ગુજરાતની, ગુજરાતની સ્ટાઇલની, એ રહેણીકરણીના કારણે પણ કદાચ આ પ્રશ્ન બની શકે છે.
હમ
એ રહેણીકરણીમાં હું ખાસ કહું તો અત્યારે જે પોષણયુક્ત, જો પોષણયુક્ત દૂધ કે કોઈ પણ વસ્તુ બાળકોને આપવામાં આવે તો બાળકોના માતા પિતા અને બાળકો એ પસંદ કરતા નથી.
કઈ રહેણી કહેણી સાહેબ, કઈ રહેણી કહેણી છે કે જેનાથી
અને અત્યારે જે પણ લાઈફસ્ટાઈલ છે એમાં જે આપણે જ્યાં જોઈએ કે જે અમુક પ્રકારનો ખોરાક અને ત્રણ વર્ષથી મોટાનું બાળક હોય તો એ જે પડીકા અને આ બધું જે લઈ રહ્યો છે એના કારણે પૂરતું પોષણ જે આહારની દ્રષ્ટિએ શરીરની અંદર જવું જોઈએ એ નથી મળતું. અને એટલે કદાચ આહારની દ્રષ્ટિએ જ્યારે માપદંડમાં આપણે નીચે આવીએ પોષણના ક્રમની, એટલે પોષણ કુપોષણની જે સમસ્યા છે એ હા ચોક્કસ છે. શરૂઆતની અંદર જે કુપોષણ અને કુપોષણના કારણે મોતની સંખ્યા હતી એ મોતની સંખ્યા આપણે નિવારી શક્યા છીએ. અને જે કુપોષણના કારણે એક વર્ષ પહેલા જ જે બાળકો મૃત્યુ પામતા હતા, એક વર્ષ થાય અને પહેલી વર્ષગાંઠ ઉજવે એ પહેલા જ મૃત્યુ પામતા હતા, એ આપણે અટકાવી શક્યા છીએ અને એનો રેશિયો ઘણો નીચો લઈ આવ્યા. પરંતુ જે માપદંડના આધારે જે એના તત્વો હોય, જે પોષણક્ષમ તત્વો, એ એ તત્વો ઓછા જોવા મળે, એટલે એ ક્યાંક ને ક્યાંક આપણો રેશિયો પાછળથી ત્રીજા ક્રમાંકે આવે. પરંતુ જે રાજ્ય સરકારે યોજનાઓ કરી છે, ખાસ કરીને માતૃ ગર્ભસ્થ માતાઓના અંદર જે સુખડી આપવાનો જે આયોજન છે, એ સિવાય એમને આમાં કેવું છે કે બે તબક્કાઓમાં અમે વેચી દેવું પડશે. એક મધ્યમ વર્ગની ગરીબ, એકદમ ગરીબ, મધ્યમથી પણ નીચે વર્ગની ગરીબ મહિલાઓ છે, એને જે આપણે પોષણ આપીએ છીએ અને એ ગર્ભસ્થ થાય છે અને પછી એમને પોષણ મળે છે, એ એ એક વર્ગ રહેશે. અને બીજું એ આના કરતા પણ વસ્તુ વધુ એવો છે કે જે મધ્યમ કરતા થોડા ઉચ્ચ વર્ગ છે, જેને બધી જ ફેસિલિટી મળે છે, છતાં પણ ક્યાંક ને ક્યાંક પોષણ એમને એમના પોષણ તત્વો છે એ એમના શરીરમાં ઓછા છે, લોહીની ઉણપ છે. અને એથી પણ વિશેષ ત્રીજો ક્રમ એ પણ લઈ શકાય કે મોટી ઉંમરની માતાઓ કે જેનું એચબી બીજા રાજ્યના એચબી કરતા હિમોગ્લોબિનનો જે રેશિયો છે એ આપણા ગુજરાતમાં ઓછો છે, અને એટલા જ કારણે એના બાળકોની અંદર જ્યાં જે તત્વો મળવા જોઈએ એ તત્વો નથી મળતા. ખોરાકની લાઈફસ્ટાઈલ પણ હોઈ શકે, આપણા જે અમુક જે રહેણી કરણીની લાઈફસ્ટાઈલ હોય અને બહારના જે ખોરાક જે વધારે ફૂડ વધી ગયો છે એ પણ કારણ હોઈ શકે.
અરે કમલેશભાઈ, એ તો બધું સાચું, લાઈફસ્ટાઈલ, હિમોગ્લોબિન બધું સાચું કમલેશભાઈ.
પરંતુ રાજ્ય સરકાર આ માટે ખૂબ જ ચિંતિત છે અને એટલે જ રાજ્ય સરકારે આ પહેલું એવું રાજ્ય છે ગુજરાત કે આદરણીય સી આર પાટીલ સાહેબે એ એ રાજ્યની અંદર આ પોષણ શ્રમ પોષણ તત્વો ઓછા ધરાવતા, કુપોષણ ધરાવતા બાળકોને દત્તક લીધા છે. અને દત્તક લીધા પછી અમને પણ એઝ એ ડોક્ટર અમને એક ડોક્ટરને ચાલીસ બાળકો દત્તક લેવાના અને એ એ દત્તક લઈને એની જે પણ યોગ્ય સારવારની સાથે સાથે જે ખોરાક આપવાનો હોય એ આપવાનો, એનો ડેટા લેવાનો, ડેટા લઈને એ કુપોષણમાંથી મુક્ત થાય એ આખો જ એક કાર્યક્રમ અમે લોકોએ ઉપાડ્યો છે. અને આ સમગ્ર દેશની અંદર સૌ પહેલું એવું રાજ્ય છે કે કુપોષણ માટે કોઈ સંસ્થા, કોઈ ભારતીય જનતા પાર્ટી અને એ પણ પોલિટિકલ વિંગ આમાં સીધો જ સક્ષમતાથી કામ કરતું હોય એવું આપણું આ એક અમારું ભારતીય જનતા પાર્ટી.
ચલો કમલેશભાઈ, આટલા બધા કમલેશભાઈ આટલા બધા પ્રયત્નો હોય તો તો ગુજરાતનો ત્રીજો નંબર ન આવે. આપ જે પ્રમાણે કહી રહ્યા છો કે હિમોગ્લોબિન ઓછું છે, આપણી લાઈફસ્ટાઈલ, ફૂડ સ્ટાઇલ થોડી અલગ છે, પણ સરકાર આ કરોડો રૂપિયા ખર્ચે છે. હું આવું આપની પાસે. મિત્તલબેન, શું લાગે છે, જે પ્રમાણે એમણે જવાબ આપ્યો, ક્યાંક હિમોગ્લોબિન ઓછું છે, ક્યાંક જે એમણે કહ્યું કે ધાત્રી માટે માતા માટેની યોજનાઓ આવકારદાયક છે, અને છતાં પણ જો ભયંકર સ્થિતિ જો આરોગ્યની બાળકોની ઊભી થતી હોય તો આપનું શું માનવું છે, કરોડો ખર્ચવા છતાં પણ આપણે કુપોષણને નાબૂદ સંપૂર્ણ તો ન કરી શકીએ, પણ આપણો ક્રમ આગળ વધતો જાય છે?
એકચ્યુઅલી મને એવું લાગે છે કે આને બહુ અલગ અલગ પહેલુઓમાં જોવાની જરૂર છે. ફોર એક્ઝામ્પલ, હું વાંચી રહી હતી કુપોષણ વિશે, તો મેં જોયું કે જુલાઈ બે હજાર ત્રેવીસનો જે આંકડો આપણને મળ્યો, જેમાં ગુજરાતમાં કુપોષિત બાળકોની સંખ્યા તો લગભગ એક લાખ એકવીસ હજાર સમથિંગનો કંઈક આંકડો આપણને એનાથી વધુની સંખ્યામાં હતું. અત્યારે આપણે જોઈએ છે તો આ સંખ્યા તમે ત્રણ પોઈન્ટ ત્રેવીસ લાખ જો ગણાવો છો તો ક્યાંક એ વધી છે, તો આ ચિંતાનો વિષય છે.
હમ
યોજનાઓ ડેફિનેટલી સરકાર પાસે ઘણી બધી, એટલે I think હું એક લિસ્ટ જોઈ રહી હતી તો પંદર થી સત્તર પ્રકારની યોજનાઓ કુપોષણને દૂર કરવા માટેની સરકાર દ્વારા કાર્યાન્વિત છે. એટલે આમાં બીજું એવું છે કે બચ્ચું જન્મી ગયા પછીના કુપોષણની વાતો ડેફિનેટલી છે, એને યોગ્ય ખોરાક ન મળવાના સંદર્ભમાં, પણ માતા એટલે ધાત્રી માતા જે છે એને લઈને પણ કેટલાક પ્રશ્નો ઉઠે છે અને એને યોગ્ય ખોરાક નથી મળતો તો પણ એ બચ્ચું જે જન્મે છે, તમને એ પણ આવશે કે કેટલી એવી માતાઓ છે, સંખ્યા ડેફિનેટલી ઘટી છે કે પહેલા ગર્ભમાં મૃત્યુ થઈ જવું અથવા જન્મ પછી તરત જ બાળકનું પોષિત એટલે યોગ્ય એને પોષણ નથી મળ્યું એટલે બાળકનું મૃત્યુ થવું, ઇવન વિધિન વન યરમાં મરી જવાની સંખ્યા બાળકોની, એ પણ એમાં ઘટાડો ડેફિનેટલી
હમ પણ એમાં તો મિત્તલબેન મેડિકલ સાયન્સને પણ યશ જાય ને? મિત્તલબેન, મેડિકલ સાયન્સને પણ યશ એકલું.
બિલકુલ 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 એ પણ છે, એ પણ છે, પણ તેમ છતાંય ક્યાંક કેટલીક ચીજો I think સમજવાની એ રીતે જરૂર છે.
હા.
ફોર એક્ઝામ્પલ, ટ્રાઇબલ એરિયાની વાત કરીએ, જ્યાં મેક્સિમમ એવું થતું હોય કે સરકાર કે દૂધ આપ્યું કે પોષણયુક્ત આહારની વાત હોય કે રાશન કાર્ડ પર અનાજ આપવાની વાત હોય, આ બધામાં એવું છે કે ક્યાં કંઈક લેકિંગ છે. ફોર એક્ઝામ્પલ, દાહોદ અને પંચમહાલનો તમે એક આખો વિસ્તાર જોશો તો માઇગ્રેશનનું પણ એક પ્રમાણ અને અધિકારીઓ પણ આને ક્યાંક ને ક્યાંક એમણે પ્રમાણિત પણ કર્યું છે કે ત્યાં સ્થાનિક સ્તરે માની લો અને યોજના કોઈ પણ કર્યા પછી માની લો કે એક કસ્તુરબા યોજના કે પ્રકારની એક યોજના છે જેમાં બેન પ્રેગ્નન્ટ થાય એટલે એને પ્રેગ્નન્સી એની થઈ એટલે બે હજાર, છ મહિનાની પ્રેગ્નન્સી થાય એટલે બીજા બે હજાર અને આફ્ટર ડિલિવરી અગેન એને બીજા બે હજાર, ટોટલ છ હજાર રૂપિયા એને મળતા હોય છે અને ક્યાંક પોષણયુક્ત આહાર પણ આપવાની વાત થતી હોય છે. પણ શું એટલું પૂરતું છે એ સૌથી મોટો સવાલ છે. પ્રોટીનની ઉણપ, પ્રોટીનયુક્ત, ફોર એક્ઝામ્પલ આપણી સસ્તા અનાજની દુકાનો છે ત્યાં આગળ રાશન કાર્ડ ઉપર જે અનાજ મળે છે એ અનાજ એવા આ કોઈ સુખી સંપન્ન પરિવારોમાં કુપોષિત બાળકો હોઈ શકે, પણ એ જુદા પ્રકારે એમણે વહોરેલું કુપોષણ છે ચીઝ અને બટર ખાઈને, પણ જેને ખાવાની ભાવના છે છતાં એને નથી મળતું, તો ક્યાંક કંઈક લેકિંગ છે. અને સરકારની આટલી બધી યોજનાઓ હોવા છતાં પણ, એટલે જે તમે આંકડો ગણાવ્યો કે બાર હજાર કરોડ ખર્ચાય છે, ક્યાં ગયા, શું થયું? અને એવું પણ નથી કે હું તો ગામોમાં ખૂબ ટ્રાવેલ કરું છું એટલે એવું ના કહી શકાય કે ગામોમાં નથી પહોંચતું, ક્યાંક પહોંચે પણ છે, પણ શું હજી એવી પરિસ્થિતિ છે, શું હજી એવું ખૂટે છે કે જેના કારણે આપણે આ પ્રશ્નને સંપૂર્ણ તો નિર્મૂળ થવાની બહુ બહુ મુશ્કેલ છે, પણ એને આપણે ઘટાડી નથી શકી રહ્યા.
હમ
તો ક્યાંક બહુ જુદા પ્રકારે મારા ખ્યાલથી સરકારે, અને માત્ર સરકાર નહીં, સમાજ તરીકે બહુ બધા લોકોએ પણ આના વિશે વિચારવાની જરૂર છે, હું ચોક્કસથી કહું છું. બાકી આંકડા ખરેખર બહુ ડિસ્ટર્બિંગ છે. અગર તમે વાંચો, મૃત્યુદરમાં ડેફિનેટલી ઘટાડો, પણ એવું કહે છે કે જન્મ્યા પછી બાળકમાં થર્ટી નાઇન પોઈન્ટ સેવન ટકા બાળકો આજે પણ એવા છે કે જે કુપોષણનો બહુ, એટલે ઓછું વજન ધરાવે છે, જેનું ઉંમર પ્રમાણે હોવું જોઈએ.
હમ હમ
તો તમે આમ આ બધું જુઓ ત્યારે આપણને ખરેખર એવું થાય છે કે શું કમી છે. I think એના ઉપર વધારે વિચારવાની ક્યાંક જરૂર છે અને એના ઉપર કામ થાય એ પણ યોગ્ય છે.
નિકુલભાઈ, આપણે વાંચી આપે સાંભળ્યું કે જે મિત્તલબેને કહ્યું તે પ્રમાણે કે યોજનાઓની વાત કરીએ તો પંદર થી સત્તર યોજનાઓ કાર્યરત છે. દૂધ સંજીવની યોજના છે, કસ્તુરબા યોજના છે, ચોવીસ ડિસેમ્બરથી એ પણ ચાલુ થઈ છે. સાથે દૂધ, ભોજન, ટેક હોમ રાશનની વ્યવસ્થા પણ સરકારે કરી છે. પણ સમહાવ જે કહ્યું ને કે કારણ કોઈ પણ હોઈ શકે, પણ સરકારના પ્રયત્નો છે, પહેલા કરતા મૃત્યુ દર ઘટ્યો છે માતાનો અને જન્મેલા બાળકનો.
દીર્ઘ દ્રષ્ટા માનનીય વડાપ્રધાને ત્યારના મુખ્યમંત્રી, બરાબર છે, નરેન્દ્રભાઈ મોદીનું વિઝન છે કે આ દેશની અંદર કુપોષિત બાળકો ના હોવા જોઈએ અને દેશ એક વિકસિત ભારત તરફ પ્રયાણ કરે એવી એમની મંશા છે. પરંતુ આપણે ગુજરાતની અંદર વાત કરીએ તો દેશની અંદર અઠ્યાવીસ રાજ્ય અને આઠ કેન્દ્ર શાસિત પ્રદેશોની અંદર આપણે જો ત્રીજા ક્રમે જ્યારે કુપોષિત બાળકોની સ્થિતિમાં આવીએ છીએ તો ખૂબ જ ગંભીર અને ચિંતાનો વિષય છે, કારણ કે ડબલ એન્જિન, ટ્રિપલ એન્જિન અને તાલુકા અને પંચાયત, જિલ્લા પંચાયત સુધી ચાર ચાર પાંચ પાંચ એન્જિનની સરકાર હોવા છતાં બી જો આજે જે સરકારની પરિયોજનાઓ છે કે જે પરિયોજનાના ભાગરૂપે કરોડો રૂપિયા જે ટેક્સ પેયર્સના પૈસા લઈ અને એ પરિયોજનાની અંદર પરિપૂર્ણ કરવા માટે જે કુપોષિત બાળકો સુધી યોગ્ય પ્રમાણમાં એમના દૂધ હોય કે એમના જે બી ખોરાક હોય એ પહોંચી નથી રહ્યા, તો ચિંતાનો વિષય ડેફિનેટલી છે. ભારતીય જનતા પાર્ટી હંમેશા કહેતી હોય છે કે twenty four into seven into three sixty five અમે પ્રજાની સેવામાં છે. તો આ એક ઉત્તમ ઉદાહરણ છે કે જ્યાં પ્રસ્થાપિત થાય છે કે એ લોકો સેવામાં નથી, પણ કશે ને કશે આ બાર હજાર કરોડ રૂપિયાના મેવા થઈ જાય છે અને જે ખરેખર જરૂરિયાતમંદ લોકો સુધીના જે જરૂરિયાતો છે પહોંચી નથી રહ્યા. આંકડાઓ ન કોંગ્રેસે આપ્યા છે, ન કોંગ્રેસે કોઈ જાહેર કર્યા છે, એટલે કદાચ ભારતીય જનતા પાર્ટીની સરકારે સ્વીકારવાનું રહ્યું ને એમના પ્રવક્તાશ્રીએ બી સ્વીકારવાનું રહ્યું કે કશે ને કશે તકલીફ છે.
હમ
એ તકલીફનું છીંડું ક્યાં છે એ છીંડું શોધવાની જરૂર છે અને છીંડું શોધીને જે અધિકારીઓ જે ગ્રાસરૂટ લેવલ સુધી કામ કરે છે એ પહોંચાડી નથી રહ્યા, કાં તો કોઈ પણ રીતે તકલીફ થઈ રહી છે. સરકારે પોતાની નિષ્ફળતા સ્વીકારીને આનામાં યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ એવી વિપક્ષ તરીકે અમારી પહેલી માંગ છે.
બિલકુલ.
દિલીપભાઈ, હું વચ્ચે હું એક ચીજ મને કહેવી છે.
મિત્તલબેન, પ્લીઝ. ના ના, બોલો બોલો.
આમાં ડેફિનેટલી સરકાર ને વિપક્ષ પક્ષની જે ચર્ચાઓ છે એ તો જવાબદાર જે છે એની વાત તો ડેફિનેટલી કરે જ, પણ એક બહુ જ અગત્યનો મુદ્દો છે આની અંદર. એક ધાત્રી માતા એટલે જ્યારે કુપોષણ એટલે બાળકના જન્મ પછીની આખી વાત નથી. બચ્ચું માં ગર્ભ ધારણ કરે છે ત્યારથી લઈને બચ્ચાનો જન્મ થાય પછી બે વર્ષ સુધી આ એવું કહે છે કે એટલામાં બચ્ચું હેલ્ધી જો થઈ જાય છે તો પછી એના કુપોષણ વાળી ચીજો, એટલે એને બીજી કુપોષણ સાથે સાથે બહુ બધું જોડાયેલું પણ છે, બીમારીઓ ઢગલાબંધ જોડાયેલી છે અને બચ્ચું કેમ કે એની ઇમ્યુનિટી જ નથી રહેતી પ્રોપર વેમાં.
યસ.
એટલે માં ગર્ભ રહે છે ત્યારથી માને પૂરતું પોષણ ન મળતું હોય ત્યારે બચ્ચું કુપોષિત જન્મવાના પૂરેપૂરા ચાન્સીસ રહે.
હમ
અને બીજું એ કે બચ્ચું જન્મ્યા પછી માં પોતે એટલું સક્ષમ નથી આર્થિક રીતે. ફોર એક્ઝામ્પલ, આપણે વારંવાર ટ્રાઇબલ એરિયામાં આપણને ઘણો મોટો આંકડો પણ કુપોષિત બાળકોના સંદર્ભમાં જોવા મળે. દાહોદ તો આખા ભારતના સૌથી પછાત જિલ્લાઓમાં એને ડિક્લેર કરવામાં આવ્યો છે. તો મારા ખ્યાલથી આ જે થઈ રહ્યું છે ત્યાંથી માઇગ્રેશન પણ બહુ જ છે. હવે માં છે પોતાને એટલું પોષણયુક્ત જમવાનું નથી મળતું, તો એ એવું કહે છે કે બચ્ચું જન્મ્યા પછી એક જ કલાકમાં માં એને ધાવણ આપે, એટલે એને બ્રેસ્ટ ફીડિંગ કરાવે અને છ મહિના સુધી એને કન્ટિન્યુઅસ બ્રેસ્ટ ફીડિંગ કરાવે તો એ બચ્ચું હેલ્ધી રહે.
હમ
હવે મુદ્દો એ થાય છે કે માં એટલો સારો ખોરાક લઈ શકે છે કે એના બાળકને છ મહિના સુધી માત્ર બ્રેસ્ટ ફીડિંગ પર એ નભાઈ શકે એ પ્રકારનું? તો અહીં બહુ બધા સવાલો જુદા પ્રકારે આખા ફેમિલીના દ્રષ્ટિકોણથી પણ ક્યાંક વિચારવાના આવે છે, એની આવકના દ્રષ્ટિકોણથી પણ આવે છે. અગેન એ થાય કે યોજના બનાવ્યા પછી એના સુધી એ પહોંચે છે કે નહીં, અથવા જેમ કે માઇગ્રેશન કરી લીધું તો એના સુધી એ ચીજો પહોંચવાની જ નથી.
હમ બરાબર.
તો બહુ માઇક્રો લેવલ પર મારા ખ્યાલથી આ ચીજોને જુદી રીતે ક્યાંક જોવાની જરૂર છે. અને બ્રાઝિલ જેવો દેશ જે બહુ એવો વિકસિત નથી એમ, પણ એણે એક નક્કી કર્યું કે ભાઈ અમારા દેશમાંથી અમારે કુપોષણને નાબૂદ કરવું છે, તો એ લોકો બહુ જ સારા આંકડા સાથે કેટલાક વર્ષોના પ્રયત્નના અંતે બહાર આવી શક્યા. તો ગુજરાત શું, આખા ભારતમાં પણ એ ચીજ જો નક્કી થાય તો ડેફિનેટલી કરી શકાય એવું છે. પણ મંછાની વાત આવે છે ને મંછા તો દેખાય છે, પણ એના ઇમ્પ્લિમેન્ટેશનમાં પણ ક્યાંક આ ચીજોની જરૂર છે.
હમ એ મંછાની, મિત્તલબેન, મંછાની વાત કરો ને, ઇમ્પ્લિમેન્ટેશન વાત સાચી છે, પણ મિશન પોષણ જે યોજના છે, બે નંબર એનો આપ્યો છે, બે નંબરની યોજના હેઠળ છેલ્લા ત્રણ વર્ષમાં બે હજાર આઠસો ને ઓગણએંસી પોઈન્ટ ત્રીસ કરોડ, લગભગ ઓગણત્રીસો કરોડ ફંડ ફાળવવામાં ફાળવવામાં આવ્યું અને એમાંથી તેરસો કરોડ ફંડનો જ ઉપયોગ થયો છે. એટલે વિચાર કરો કે છવ્વીસો કરોડ એટલા ફંડનો ઉપયોગ જ નથી થયો.
હમ બિલકુલ,
તો એક આ કારણ હોય ને, તમે કહો છો ને કે આમાં શું ખૂટે છે, લેકિંગ શું હોઈ શકે? હોઈ શકે કે ફંડ ફાળવવામાં આવે છે પણ એ ફંડનો પ્રોપર યુઝ નથી થતો.
ડેફિનેટલી, બિલકુલ. એટલે આ છે ને પેલું માઇક્રો લેવલ પર એવું છે કે મારા ઘરમાં કોઈ પ્રોબ્લેમ થયો છે અને પ્રોબ્લેમ થયો છે તો હું એના માટે, દાખલા તરીકે હું કહું મારા ઘરમાં ઉંદરડી આવી ગઈ છે. હવે ઉંદરડી આવી ગઈ એટલે મને બીક લાગી કે મારે આ ઉંદરડીને કાઢવી પડશે ને તો મારા કપડાં છે વેતરી નાખશે અને બધું ગંદુ કરી નાખશે.
હમ હમ
એટલે હું આખું ઝાડુ લઈને હું ને મારો આખો પરિવાર એ ઉંદરડીને કાઢવા માટે લાગી જઈએ છીએ અને છેવટે એક બે કલાક ત્રણ કલાકની જહેમત પછી અમે ઉંદરડીને શોધી કાઢીએ છીએ અને એને ઘરમાંથી બહાર કાઢીએ છીએ. મુદ્દો એ છે કે જહેમતનો બજેટ ફળવાય છે, બજેટ ફળવાય છે એ પ્રમાણે નીચેના સ્તર પર વિગતો જાય પણ છે. હું એવું નહીં કહું, કેમ કે મેં હું ફરીવાર કહું છું કે હું કોઈનો પક્ષ નથી લઈ રહી, પણ મેં નિષ્પક્ષ રીતે હું ગામડામાં જાઉં છું, હું ફરું છું, મેં જોયું છે ને અમે કમ્યુનિટી સાથે પણ કામ કરીએ છીએ.
હમ
પણ મુદ્દો એ છે કે આંગણવાડીમાં કુપોષી કુપોષિત બહેનો અથવા ગર્ભ જે બહેનો છે જેમને ગર્ભધારણ કર્યો છે, બહેનો ત્યાં આગળ આવીને ધાત્રી માતાઓ કંઈક ખોરાક લઈ જઈ શકે છે ત્યાં આગળ. પણ મુદ્દો એ છે કે ત્યાં નથી આવતી અથવા કદાચ એને સ્વાદ નથી ગમતો, તો કયા પ્રકારના ઇમ્પ્રુવમેન્ટની જરૂર છે?
હમ
ફોર એક્ઝામ્પલ, તમે કીધું કે સ્વાદવાળું દૂધ છે એ બાળકોને નથી ગમતો. હવે એ દૂધ મને તો બહુ ભાવે છે, પણ ત્યાં કદાચ નથી ગમતું, તો કયા પ્રકારના ઇમ્પ્રુવમેન્ટની જરૂર છે?
હમ
શું કામ બજેટ ના વપરાયું? શું ત્યાંથી લોકો સ્થળાંતર કરી ગયા? શું આપણી આંગણવાડીની બહેનો કે આપણા કાર્યકરો અથવા પ્રાઇમરી સ્કૂલમાં એમના બાળકો ત્યાંથી રિમૂવ થઈ ગયા?
મિત્તલબેન, તમે તમે જાઓ છો, મિત્તલબેન, આપ જાઓ છો જ્યારે આ ગામડાઓમાં જતા હો છો, સેવા અર્થે જતા હો છો, આવી માતાઓને કે આવા બાળકોને જોતા હશો અથવા અથવા ગર્ભાવસ્થા દરમિયાન માતાઓ સાથે વાત કરતા હો ત્યારે કયા પ્રકારનું રિએક્શન હોય છે આ સરકારની યોજનાઓનું, એના લાભનું, એમને એટલું બધું લાભ મળે છે યોજનાઓનો, શું લેકિંગ તમને શું લાગે છે તમારા અનુભવ પ્રમાણે?
એકચ્યુઅલી જેમ દૂધ સંજીવની યોજના છે ને, એમાં તો મેં જોયું છે કે બચ્ચાઓ મજાથી દૂધ પીવે છે એ રહ્યું, પણ ધાત્રી માતાઓને જે પેલા પોષણયુક્ત પેકેટને ખોરાક આપવામાં જે આવે છે ને, એમને ક્યાંક ટેસ્ટ વાળો ઇસ્યુ ક્યાંક લાગતો હોય છે.
હમ
એટલે લઈ આવે ખરા એ લોકો, એમને આપવામાં આવે તો, પણ પછી એમને ભાવતું નથી.
હમ
સી, આ એવું છે કે એરિયા વાઇઝ, જેમ કે બનાસકાંઠામાં તમે વાત કરો તો બાજરો બહુ જ ભાવે, હા, કેમ કે મેઇન ખોરાક છે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ઇવન સૌરાષ્ટ્રમાં જાઓ તો.
હમ
પણ આદિવાસી બેલ્ટમાં તમે જાઓ તો એ લોકોને મકાઈ છે, જુવાર છે, ચોખાનો રોટલો છે, એ લોકો ખાતા હોય છે.
જુવાર છે.
એટલે બેઝિકલી આમાં હું એક લાકડીએ બધાને હાંકું ને એવું બિલકુલ નહીં થઈ શકે.
હા.
ક્યાંક મારે ડિસ્ટ્રિક્ટ પ્રમાણે પણ એક જુદા પ્રકારની વ્યવસ્થાઓ, ફોર એક્ઝામ્પલ પ્રોટીનની વાત કરો તો દાળ એ જેમના ખોરાકમાં ડેઇલી બને તો એ પોષણમાં સૌથી બેસ્ટ કહેવાય છે.
હમ
હવે રાશન આપણને મળે છે મોટાભાગે, અત્યારે તો લગભગ એંશી ટકા પબ્લિકને રાશન મળતું થઈ ગયું છે ફ્રીમાં, પણ કયું મળે છે? આપણને લોટ મળે છે ચોખા, ધારો કે ઘઉં મળે છે, પણ હું જુવાર ઈચ્છું છું, હું મકાઈનો લોટ ઈચ્છું છું અથવા હું ચોખા ઈચ્છું છું એમ, અને મને પ્રોટીન માટે મને દાળ મળે છે એક કિલો, પણ મારી નીડ બે કિલોની છે, તો મને ક્યાંક એવું લાગે કે સસ્તા અનાજની દુકાનમાં જેટલું મને ફ્રીમાં મળી શકે એટલું રાશન મને ફ્રીમાં મળે, બે રૂપિયે મળતું એટલું બે રૂપિયે મળે, પણ અમુક પ્રકારનો કોટા અમુક પ્રકારના ફેમિલીઝ માટે આપણે સસ્તા દરે કેમ ન કરી શકીએ? હજી પણ હું સસ્તા અનાજની દુકાનમાં સંખ્યા સામાનની વધારવાની વાત કરી રહી છું. આપણે ખાંડ ખૂબ ખાઈ રહ્યા છે, ગોળ, પણ પ્રોટીન જેમાં એક્ઝેક્ટલી મારા શરીરને જે તત્વોની જરૂર છે, જે વિટામિન્સની જરૂર છે, એ ચીજો એમને મળી શકે એ પ્રકારની મારી સસ્તા અનાજની દુકાન એટલી ભરેલી હોઈ શકે?
હમ
માત્ર ખાંડ, ચોખા, ઘઉં અને દાળની વાત હું નથી કરી રહી એમ, એના સિવાય એડિશનલ, કેમ કે એ ચીજો અગત્યની છે, એ ચીજો મારા શરીરમાં, મારા પોષણમાં, ખોરાકમાં ડે ટુ ડેમાં આવશે તો આ ચીજોમાંથી હું ધીરે ધીરે બહાર નીકળી શકીશ.
હમ હમ
તો મારા ખ્યાલથી બહુ જુદા પ્રકારે આખું વિશ્લેષણ કરવાની જરૂર છે. અને જે દેશો કુપોષણ સામે લડ્યા છે, એમ બ્રાઝિલની વાત કરી કે બીજા દેશ, તો એ કેવી રીતે, તો એનું શીખીએ ઉદાહરણ અને આપણે ક્યાંક એને અમલમાં લાવવા માટે પ્રયત્ન કરીએ તો ડેફિનેટલી આ હલ થઈ શકે એવું છે, અઘરું નથી.
એમની પાસેથી, યસ. હમ બિલકુલ બિલકુલ.
ડોક્ટર નિકુલ પટેલ, ઘણી બધી વાત મિત્તલબેને કરીને કમલેશ રાજગોર આપણી સાથે થોડી વાર જોડાયા હતા. એમણે એક દાવો પણ કર્યો કે અમે મૃત્યુની સંખ્યા ઘટાડી છે, અમે મેક્સિમમ સહાય આપવાની વાત કરી છે, અમે કરોડો રૂપિયા ફંડ વાપરીએ છીએ. આપનું શું માનવું છે, કયા સુધારા એવા કરી શકાય કે જેને લઈને આ આપણે દર ઘટાડી શકીએ અને હજુ પણ એક સારી વ્યવસ્થા ઊભી કરી શકીએ? ધાત્રી માતા હોય કે બાળક હોય, ગર્ભ ધારણ કરેલ માતા હોય, ત્યાં સુધી આ બધું જ પહોંચે એના માટે શું લાગે છે કે હજુ શું કયા સુધારાની જરૂર છે?
સૌ પ્રથમ તો જે રીતના બેને કીધું કે માઇગ્રેશન્સ હોય છે, તો એ માઇગ્રેટ થઈને કઈ જગ્યાએ જાય છે, તો જે જગ્યાએ જતા હોય ત્યાંના જે સેન્ટર્સ હોય તો એ એવી કોઈ સિસ્ટમ ડેવલપ કરવું જોઈએ કે ભાઈ અમે અહીંથી માઇગ્રેટ થઈને, સમજી લો ગોધરાથી માઇગ્રેટ થઈને વડોદરા આવ્યા, તો વડોદરામાં એમને જે જરૂરિયાત હોય એ પ્રમાણે એમને સેન્ટર આઈડેન્ટિફાઈ કરીને આપવું જોઈએ. બીજી વસ્તુ કે બેને કીધું કે અલગ અલગ પરિવારની અલગ અલગ સમસ્યાઓ છે, તો જે અવેરનેસ છે એ અવેરનેસના જે પ્રોગ્રામ્સ છે એ આવા બહેનો તથા જે સામાજિક સંસ્થાઓનો કાં તો પોલિટિકલ વિંગ્સ જે હોય એ લોકો બી કરે, તો જેથી આપણો જે અલ્ટિમેટ ઓબ્જેક્ટિવ છે જન પ્રજાને ઉન્નતિ અને ઉત્થાનનો અને જે આપણો છેવાડાનો માનવી છે એને આ પરિસ્થિતિ ના ભોગવવી પડે. અને ખાસ કરીને જે ગર્ભવતી માતાઓ છે, જ્યારે બી એ ગર્ભ ગર્ભ ધારણ થાય અને પ્રાઇમરી હેલ્થ સેન્ટર પર રજીસ્ટર થાય, તો એ પ્રાઇમરી હેલ્થ સેન્ટરથી રજીસ્ટ્રેશનથી એમની જે શું કહેવાય ટ્રેકિંગ ને એમને જે રિક્વાયરમેન્ટ્સ હોય એના ફૂલફિલના કોઈ પોલિસીસ કે પ્રોગ્રામ્સ થવા જોઈએ. આ બધું સી સરકારની ઈચ્છા ઘણી બધી હોય છે અને ઘણા બધા સામાજિક સંસ્થાઓ બી પોતાના કાર્ય કરતા હોય છે, તેમ છતાં બી જ્યારે આવા આંકડાઓ આવે છે તો એક ચોંકાવનારી વિગત છે ને આમાં હું બેન જોડે સંમત થઈશ કે કોઈ રાજકીય પક્ષ નહીં પરંતુ એક સમાજની સામૂહિક જવાબદારી ગણીને જો આપણે સૌ ભેગા મળીને આમાં જો એક્ટિવલી વર્ક કરીએ કે જે રિક્વાયર્ડ જે જે પોલિસીમાં બંધારણમાં જે જોગવાઈઓ આધારિત જે ફંડ એલોકેશન થાય છે એ યોગ્ય વ્યક્તિ સુધી બી પહોંચે અને એનો એનો લાભ મળે તો આનો સંખ્યા ઓછી થઈ શકે એમ છે.
હમ ઓકે, બિલકુલ
અધરવાઇઝ તો આપણે ચર્ચા કરીશું ને ગુજરાત એક મોડલ સ્ટેટ છે, કદાચ મોડલ સ્ટેટ એ મોડલ થવાની જરૂર છે.
બિલકુલ, સરસ. મિત્તલબેન, હવે આખરે શોર્ટમાં શું કહેશો, કોઈ ઉજળું ભવિષ્ય દેખાય છે, સમય દેખાય છે કે આવનારા દિવસોમાં આપણે આમાં આગળ વધી શકીએ અને એના માટે કોઈ અપેક્ષા?
ડેફિનેટલી હું કહીશ કે સરકાર અને સમાજ બંને આગળ આવે આના માટે થઈને, અને તો આ વસ્તુ નિવારી શકાય છે. આપણે પ્રજા ખુમારીવાળી પ્રજા છીએ, એટલે મને એમ થાય કે બધાનો રોલ છે, જો નિભાવશું આપણે આપણી રીતે તો ડેફિનેટલી આમાંથી આપણે બહાર નીકળી શકીશું.
ચલો, બિલકુલ વિશ્વાસ જે મિત્તલ પટેલે જે આપ્યો છે બહુ સરસ વાત છે કે તમામની સામૂહિક જવાબદારી છે. જ્યાં કમલેશ રાજગોર થોડા સમય માટે જોડાયા હતા, એમણે બચાવ કર્યો છે કે મુખ્ય કારણ એમનું કેવું કે રહેણી કહેણી છે, પછી એક ડોક્ટર તરીકે આપણને સમજાવે હિમોગ્લોબિન ઓછું હોય છે એને લઈને એ ડોક્ટર તરીકે અને એમના પ્રવક્તા તરીકે એમણે એ વાત કરી છે કે રેશિયો નીચો ગયો છે અને કેટલાક બાળકોને દત્તક પણ લીધા છે ડોક્ટરોએ, ચાલીસ ચાલીસ બાળકોને દત્તક લીધા છે. હવે મને ખબર નથી કેટલા બાળકો આ ડોક્ટરો દત્તક લઈને એમને પાળી પોષીને મોટા કરે છે, પણ આ એમનો દાવો હતો. સાથે નિકુલ પટેલે સરસ વાત કરી કે અઠ્યાવીસ રાજ્ય છે અને ત્રણ કેન્દ્ર શાસિત પ્રદેશ છે, ત્રીજા નંબરે ગુજરાત છે, એટલે બહુ શરમજનક બાબત છે એમનું કેવું છે. ડબલ એન્જિન સરકારની, ટ્રિપલ તાલુકા અને જિલ્લાને બધું ગણીએ તો ફોર્થ ફિફ્થ એન્જિનની વાળી આ સરકાર છે. પરિયોજનાઓ જે છે પ્રજા માટે કરોડો રૂપિયા ખર્ચાય છે, પણ છતાં જો આંકડા આવતા હોય તો આંકડા વિપક્ષ તો આપતું નથી, નિકુલભાઈ કહે છે એમ. પણ અવેરનેસના સાથે એમણે સજેશન પણ સરસ કર્યા છે કે અવેરનેસના પ્રોગ્રામ કરવા જોઈએ, માઇક્રો પ્લાનિંગ કરવું જોઈએ, પ્રાઇમરી હેલ્થ સેન્ટરથી જ એને ટ્રેક કરીને એ પ્રમાણે આપવું જોઈએ અને સામૂહિક જવાબદારી છે એમણે કહ્યું. મિત્તલ પટેલે સરસ વાત કરી કે પંદર થી સત્તર યોજનાઓ આ બાળકો અને ધાત્રી માતાઓ માટે છે, પણ યોગ્ય ખોરાક કદાચ નથી પહોંચતો. એમણે એક સવાલ બહુ સરસ કર્યો છે કે ભાઈ લેકિંગ શું છે, શું ખૂટે છે ને, જો એ શોધવામાં આવે ને તો ચોક્કસ આનો ઉકેલ આવી જાય. કસ્તુરબા યોજનાની એમણે વાત કરી કે સહાય મળે છે, ખોરાક પણ આપવામાં આવે છે, પરંતુ શું આ પૂરતું છે, આમાં શું ખૂટે છે? કુપોષણ સાથે એમણે કહ્યું કે બીમારી સહિત ઘણી બધી બાબતો, માઇગ્રેશનની પણ એમણે વાત કરી મિત્તલબેને, એ પણ ક્યાંક જવાબદાર છે. ક્યાંક માતાને પ્રોપર ફૂડ નથી મળતું અથવા મળે છે એ એને પસંદ નથી, તો પણ કદાચ એ વિટામિન પ્રોટીન જે પ્રોપર જવા જોઈએ ગર્ભાવસ્થા દરમિયાન એ નથી જઈ શકતા, એ નથી જતા, એટલે બાળક કુપોષિત જન્મે છે. એટલે આ બધું. બીજું એમણે વાત કરી કે ફીડિંગ કરાવવાનું, તો ફીડિંગ ત્યારે જ કરાવી શકે માતા જ્યારે પૂરતો ખોરાક પ્રોટીન વિટામિન વાળો લે ત્યારે બાળકને છ મહિના સુધી ફીડિંગ કરાવે તો એ માતામાં પણ એ પોષક તત્વો હોવા જોઈએ, પણ ક્યાંક ઉણપ છે. આખરે એમણે કહ્યું તેમ કે સરકાર સમાજને આપણા સૌની જવાબદારી છે, પણ એકંદરે સરકારની જવાબદારી આમાં વધારે છે. અપેક્ષા રાખીએ કે આવનારા દિવસોમાં આ આંકડો નીચો જાય, કુપોષણ બાળકો અને માતાઓ જે છે એ બને એમ, હું તો કહું છું જીરો ન થાય પણ બને એટલો મેક્સિમમ આંકડો નીચો જાય એ જ અપેક્ષા સાથે ચર્ચાનું સમાપન કરીએ છીએ. મિત્તલ પટેલ, ડોક્ટર નિકુલ પટેલ અને કમલેશ રાજગોર ત્રણે જોડા ખૂબ ખૂબ આભાર. Thank you very much. Thank you.
Thank you, thank you, નમસ્તે.
તો દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હતી ગુજરાતમાં કુપોષણમાં દેશમાં ત્રીજા નંબરે ગ્રોથ એન્જિન અને મેં કહ્યું તેમ કે સ્ટેટ મોડેલ કહેવાતું ગુજરાત, એટલે વિચારવા જેવી બાબત છે. ફરી મળીશું નવા વિષય સાથે, જોતા રહો gujaratnews. નમસ્કાર.